અમારા અહીં મુંબઈ તમારે બિરાજે છે શ્યામ મનોહરજી મહારાજ, શ્યામુ કાકાજી, એ વારંવાર વચનામૃતોમાં એક જ વાત કે મંદિરે ન જાઓ, મંદિર નહીં, મંદિર નહીં. જો એ અમારા સન્માનની છે, અમારા કાકા થાય, પણ મંદિર પરંપરા અને મંદિરનો ઉલ્લેખ મહાપ્રભુજીએ ગ્રંથોમાં પણ કર્યો છે અને વાર્તા પ્રસંગમાં પણ. મંદિરનો પ્રકાર શ્રીનાથજીની આજ્ઞાથી પ્રારંભ થયેલો છે. હવે વિચાર કરો કે મંદિર પ્રકાર માર્ગ વિરુદ્ધ ક્યારે હોય? જ્યારે કોઈ અન્ય આજ્ઞા કરી હોય તો. મહાપ્રભુજી આજ્ઞા કરે છે શ્રીનાથજી હમારો સર્વસ્વ, અને એ સર્વસ્વ આજ્ઞા કરે એ સિદ્ધાંત વિરુદ્ધ કઈ રીતે હોઈ શકે ભાઈ? સર્વસ્વ હોય એ સિદ્ધાંત વિરુદ્ધ આજ્ઞા કદાપી કરે જ નહીં. પુષ્ટિ માર્ગમાં મંદિર હવેલીનો ક્રમ જે પ્રારંભ આપણા પુષ્ટિ માર્ગમાં થયો એના મૂળ આજ્ઞા કરતા અને એ આજ્ઞા અનુસાર વ્યવહાર કરતા, આજ્ઞા કરતા શ્રીનાથજી અને વ્યવહાર કરતા શ્રી મહાપ્રભુજી છે. શ્રીનાથજીને મહાપ્રભુજીની આજ્ઞા રૂપ મંદિરનો ક્રમ હોય એ પુષ્ટિ માર્ગથી વિરુદ્ધ કદાપી ન હોઈ શકે, ન હોઈ શકે અને કદાપી ન હોઈ શકે. એટલે જેટલા લોકો આવા ઊંઠા ભણાવે છે, હું વારંવાર કહું, એનાથી ચેતી જાજો, કારણ કે તમારી આગળની પેઢીઓની પેઢીઓ ને અમારી પેઢીઓની પેઢીઓ આનંદથી મંદિરમાં સેવા કરી, તનુજા વિત્તજા સેવા અમારા વડીલોએ કરી, વિત્તજા સેવા તમારી આવે તેના મનોરથ કરાવ્યા અને આનંદપૂર્વક પેઢીઓની પેઢીઓ સેવા કરતી આવી છે. એટલે એક વાત પહેલા પાકી સમજો, પુષ્ટિ માર્ગમાં પુષ્ટિમાર્ગીય મંદિરનો કોઈ પણ પ્રકારનો વિરોધ નથી. એટલે જ અમે પહેલે પ્રથમ દિવસ અમે આ ખુલાસો કર્યો હતો કે મંદિરની સેવા એ નંદાલયની સેવા, વૈષ્ણવના ઘરે અમે પુષ્ટ કરીને પધરાવીએ એ ગોપીગ્રહાત્મક સેવા. આ અમે પહેલે દિવસે જ ખુલાસો કર્યો હતો. કાલે બીજા દિવસે અમે હરિરાય પ્રભુના ટીકા વચનો મેં બતાવ્યા કે સ્પષ્ટ ત્યાં આજ્ઞા કરે છે કે સ્થાનદ્વયમ, બે સ્થાન છે, વૃંદાવનાત્મક ગોપિકાઓનું સ્થાન, ગોકુલનો નંદાલયનો સ્થાન, અને બે જગ્યાએ પ્રભુ પધારીને વ્રજભક્તોને સુખ આપે છે. એટલે પુષ્ટિ માર્ગમાં મંદિર સેવા અને ગ્રહ સેવા, આ બે પ્રકારો આજ 500 વર્ષની પરંપરાથી અવિરત ચાલી આવી રહ્યા છે. અને અહીં પણ શ્રીનાથજીની આજ્ઞાથી, હવે જોજો આ બધા અમારા આચાર્યો શું કરે, દેવાલય દેવાલય દેવાલયનો મતલબ શું થયો ખબર છે? મર્યાદા માર્ગ. પણ એક વાત પાકી માનો, શ્રીનાથજીનો મંદિર દેવાલય નથી, બિલકુલ નથી. તમે જો બે સ્થિતિ જુઓ. પહેલા શ્રીનાથજીની આજ્ઞાથી શ્રી મહાપ્રભુજીએ નાના મંદિરમાં ગિરિરાજજી ઉપર શ્રીનાથજીનું મંદિર સિદ્ધ કરાવ્યું. પછી અમુક સમય પછી પૂરણમલ ક્ષત્રિયને શ્રીનાથજીની આજ્ઞા થઈ કે હવે તું મારો નવું મંદિર કરાવ. હવે એ નવો મંદિર કરાવ્યો ને ત્યારે આજે જે ધજા કલશના તમે દર્શન કરો છો ને, નાથદ્વારા જાઓ ત્યારે આપણે કોના ધજાજીના દર્શન કરીએ? હવે ધજા કલશ છે ને એને મર્યાદા માર્ગી બતાડે છે આ લોકો. એ કે શ્રીનાથજીના મંદિરને મંદિર રૂપે પુષ્ટિ માર્ગમાં કેમ ન માની શકાય કે એની ઉપર જે ધજા કલશ છે એ દેવાલયના ભાવથી છે, એટલે આ દેવાલય થઈ ગયો, એટલે પુષ્ટિ માર્ગીય મંદિર ન કહેવાય. જેમ અન્ય જગ્યાએ તમે જગન્નાથપુરી દ્વારકા જાઓ તેમ નાથદ્વારા જવાનું, એવું એ લોકો કહે છે. પણ આ હકીકત નથી, આ સંપૂર્ણ જૂઠાણું છે, ખોટું છે. શ્રીનાથજીનું મંદિર સંપૂર્ણ પુષ્ટિમાર્ગી, અષ્ટસખા ધજાજીના રંગ છે ને એના ભાવ છે. લાલ ધજાનો આ ભાવ, સફેદ ધજાનો આ ભાવ, અને ત્યાં ઉપર જે કલશ અને સુદર્શનજી બિરાજે છે એ પણ ભક્તની રક્ષા અને ભક્તની પ્રેરણા માટે છે. એટલે કદાચ કલશને ધજા ધારણ કરી તો પણ શ્રીનાથજીનું મંદિર pushtimarg વિરુદ્ધ કે દેવાલય બનતું નથી. જો દેવાલય બનતું હોત તો મહાપ્રભુજી એમ આજ્ઞા ન કરત કે ગોવર્ધન ધર હમારે સર્વસ્વ હે. તો સ્પષ્ટ કહેત કે ભાઈ મેં અમારા સર્વસ્વને દેવાલયમાં પધરાવ્યા છે. પુષ્ટિમાર્ગી વૈષ્ણવે અન્ય મંદિરો જેવો વ્યવહાર શ્રીનાથજી સાથે રાખવો. પણ આવી આજ્ઞા નથી. હાથ પકડીને લાવી લાવીને શ્રીનાથજીની સેવામાં લગાડ્યા છે. બોલો, પરમાનંદ સ્વામીને જુઓ, સુરદાસજીને જુઓ, કુંભનદાસજીને જુઓ.
એટલે આજકાલ અહીંયા મુંબઈમાં તો અમારે અલગ અલગ સત્સંગો થતા હોય ને, ઓલા ઓનલાઈન સત્સંગ થાય આજકાલ, એમાં બધી આવી આવી વાતો શીખવાડવામાં આવે કે ભાઈ હવેલીએ નહીં જવાનું, ત્યાં સેવા નહીં કરવાની, ઘરે જ સેવા કરો, ઘરમાં જ બધું આવી ગયું, ઘર છે એમાં પ્રભુ બિરાજે પછી બીજું કંઈ બાકી જ નથી રહેતું. જો પ્રભુ ઘરમાં પધારે એ એમની મરજી છે, તમારી મરજીથી કે કોઈની મરજીથી નથી પધારતા. આ તો ત્રિલોકના ધણી છે. લક્ષ્મીજી સેવા કરે ને ગરુડજી વાહન, વૈકુંઠમાં વિરાજમાન. તમારા એક ઘરના આવડા ખાનામાં પધારીને એને બિરાજવાની શું જરૂર છે ભાઈ? શું કરવાને બિરાજે? પણ કૃપાલુ એવા છે કે એનમ જીવમ ઉદ્ધરિષ્યામી, આ મારો છે, મારા શરણે આવ્યો છે, મેં વરણી કરી છે. જો દયાળુ પતિ હોય ને, એ જો કોઈ કન્યાને પસંદ કરે ને પછી પોતાની પત્ની રૂપમાં એને સ્વીકાર કરે, પછી ભૂલ કરે ને તો પણ વર્ણની મેં કરી છે ને, મેં આને પસંદ કરી છે ને, કંઈ વાંધો નહીં, ભૂલ માફ કરો છો કે નહીં? પોતે વર્ણી કરી હોય તો આપણે ઘણીવાર જતું કરીએ, કહેવાય ને કે ભાઈ ભૂલ કરી, કંઈ વાંધો નહીં, થઈ ગઈ. એમ બ્રહ્મ સંબંધ શું છે? ઠાકુરજીની આપણા ઉપર વર્ણી છે પ્રાથમિક. એ વર્ણી પછી જ્યારે તમે સેવા કરો અને એમાં ભૂલ થાય તો ઠાકુરજી માફ કરે, જાઓ કાંઈ વાંધો નહીં, મેં જ તારી વર્ણી કરી છે ને, થોડી ભૂલ છે, માફ. તો કૃપા માનો કે આપણા ઘરે બિરાજે છે, બાકી આપણા ઘરના તમે વિચાર કરો, આવડો નાનો ખાનો આપણે કરી દઈએ ઠાકુરજી. હું તો ઘણીવાર આ વાત છૂટથી કહું છું ને, જેને બુરાઈ કરવી હોય કરે, મને કોઈની નથી પડી. કેમ કે સત્યના માર્ગ ઉપર છીએ, સાચી વાત કહી રહ્યા છીએ, તમારાથી થાય કરી લ્યો, કોઈની બીક નથી. અમે સાચી વાત કહેશું. સ્પષ્ટ છે કે ગ્રહસ્થાશ્રમમાં આધુનિક વૈષ્ણવની વાત કરું છું, છે ગોપીગ્રહની જ સેવા, પણ આધુનિક વૈષ્ણવની માનસિકતા એવી છે કે ભાઈ આપણા ઘરમાં એક સ્થાન ઠાકુરજીને આપી દઈએ, આપણે ઠાકુરજી વાળા રહીએ. જો ભાવના સાચી છે કે ઠાકુરજી વિના નાના રહેવાય, ધણી વિના નાના રહેવાય, એક છોટો ખાનો કરી દઈએ, છોટો મંદિર બનાવી દઈએ. જો એ વસ્તુને અમે માન આપીએ છીએ, પણ એક વાત તો 100% પાકી છે કે ગ્રહસ્થી વૈષ્ણવ હોય એ પોતાની વ્યવસ્થા કમ્પ્લીટ કરી ને પછી એમાંથી એક કટકો ઠાકુરજી માટે નાનકડો કાઢી દે છે કે મહારાજ ધણી તમે છો પણ તમારે રહેવાનું આટલામાં જ છે. સાફ વાત છે. જો ક્લીન કટ વાત છે. કોઈ એમ કહેતો હોય કે ચલો આખો ઘર આપી દો ઠાકુરજીને, નહીં આપી શકે. છે એવા વૈષ્ણવ થયા છે, મહાન વૈષ્ણવ. એની મહાનતાને આપણે બિરદાવીએ છીએ કે પ્રભુ માટે સર્વસ્વ વસ્તુ મૂકી દે, બધું પધરાવી દે. પણ આધુનિક વૈષ્ણવની સ્થિતિ આ જ છે કે એ સેવા કરવા ભગવદ નામ લેવા માંગે છે, પણ પોતાની વ્યવસ્થા ડિસ્ટર્બ કર્યા વિના. જો ઘરમાં પતિ ન હોય ને બિચારી પત્ની વિનંતી કરે કે ભાઈ મારે ઠાકુરજી પધરાવા છે તો મંદિર ક્યાં બનાવશું? તો કે ભાઈ આપણી આ ઓસરી એક એવી ખાલી નીકળે છે કે આમાં કાંઈ નથી, તો તું ઓસરીમાં બનાવી લે. હોય છે કે નહીં બોલો? એ કે જરાક થોડું મોટું કરાવી દો ને. હવે વિચાર કરો કે ત્રિભુવનના ધણી માટે આપણે અરજીઓ કરવી પડે ગ્રહસ્વામીને કે જરાક આમાં થોડુંક મોટું કરાવી દો ને, જરાક વ્યવસ્થિત કરાવી દો. હવે લક્ષ્મીજી જેમના પત્ની, એના માટે આપણે શું કે અરજીઓ કરવી પડે કે અમને જરાક થોડુંક કરાવી દો, થોડુંક વધારી દો. છે કે નહીં ફેક્ટ? હું ગલત કહેતો હું તો કયું. એમાં આ મુંબઈ જેવામાં કે માંડ માંડ તો ફ્લેટ થયો હોય ને એમાં પાછા તમે કહો કે આખો એક રૂમ આપી દો તો ક્યાંથી કાઢે ભાઈ? તો વૈષ્ણવજનો એક વસ્તુને સ્વીકાર કરો કે આધુનિક વૈષ્ણવ ગોપીગ્રહના ભાવથી જ સેવા કરતા છતાં પણ પોતાના લૌકિકને પેલા મહત્વ આપી, એ લૌકિકને સેફ કરી અને પછી અલૌકિક માટે યત્કિંચિત પોતાની શક્તિ પ્રમાણે સમય કાઢે છે અને પ્રભુને લાડ લડાવે છે. તમે એક વાત પાકી માનો કે આપણા દયાળુ એવા છે પ્રભુ કે એ આટલો તમે ભાગ આપો ને તો પણ ખુશ થાય કે જો આ મને પોતાનો માને છે. વિશેષતા જુઓ વૈષ્ણવજન. એટલે ગ્રહ સેવા કરો એમાં અહંકાર ન કરો. મંદિરમાં જે આચાર્યોચિત પ્રકારથી બિરાજતા હોય એમના આશ્રયમાં બેસી બધું જાણો, શીખો, ટ્રેન્ડ થાઓ, તૈયાર થાઓ અને ભાવપૂર્વક પ્રેમપૂર્વક સેવા કરો. આ આપણો કર્તવ્ય છે. જ્યારે શ્રી આચાર્યજીએ મંદિર સિદ્ધ કરાવ્યું એ સમયે કુંભનદાસજીએ પોતાના પત્નીને કહ્યું કે યહાં શ્રી વલ્લભાચાર્યજી પધારે हैं, બહોતન કો શરણ લે રહે हैं, તુમ્હારે શરણ આનો હે. તો એમને કહ્યું કે હા, મારે આવું છે, મારે દીકરો નથી તો દીકરો થઈ જાય. એ આચાર્યજી અમને આશીર્વાદ આપે. તો કે હું પણ લઈશ.
तब कुंभनदास सुनी के अपनी स्त्री सो कहे जो आन्योर में चली के श्री आचार्य जी के सेवक हूजिए, सो इनकी कृपा ते श्री ठाकुर जी कृपा करेंगे। सो तब स्त्री ने कही जो मैं चलूंगी, जो मेरे कोई संतति बेटा नहीं है, सो वे महापुरुष आशीर्वाद दे तो होए। सो या प्रकार विचार करी के दो जने श्री आचार्य जी के पास आके दंडवत करी। सो तब श्री आचार्य जी आपू पूछे जो कुंभनदास तू आयो? सो तब कुंभनदास दंडवत करी विनती करी जो महाराज बहुत दिन ते भटकत हतो, सो अब आपू मो पर कृपा करो। सो कुंभनदास तो देवी जीव है, सो श्री आचार्य जी के दर्शन करत ही श्री आचार्य जी के स्वरूप को ज्ञान हो गयो। तब श्री आचार्य जी आप कुंभनदास को कहे जो तुम स्त्री पुरुष दो जने नहाए आओ। तब दो जने संकर्षण कुंड में नहाए के आए, श्री आचार्य जी के पास आए। तब श्री आचार्य जी आप कुंभनदास को और उनकी स्त्री को नाम सुनाए। तब वह स्त्री ने श्री आचार्य जी को विनती करी जो महाराज आप बड़े हो, मेरे बेटा नाही, तासो कृपा करी के आशीर्वाद देओ। तब श्री आचार्य जी आपको कृपा करी के प्रसन्न होए के कहे जो तू चिंता मती कर, तेरे 7 बेटा होएंगे। એ સમયે પહેલી વાર શ્રી મહાપ્રભુજીએ ગોવર્ધનનાથજીનો નાનો મંદિર કરી ને શ્રી ઠાકુરજીને પધરાવ્યા. હવે ધ્યાન દેજો, તમને કોઈ પણ પૂછે કે પુષ્ટિ માર્ગમાં મંદિર પરંપરા કયા દિવસથી ચાલુ થઈ, તો તમારે કહેવાનું શ્રી મહાપ્રભુજીએ ગોવર્ધનનાથજીની આજ્ઞાથી જેદી પહેલી વાર ગિરિરાજજી ઉપર મંદિરમાં નાનકડું મંદિર સિદ્ધ કરાવીને શ્રીનાથજીને પધરાવ્યા, તે જ દિવસથી પુષ્ટિ માર્ગમાં બે પરંપરા, નંદાલય અને ગોપીગ્રહ, પુષ્ટિ માર્ગની આ બે પરંપરા. હવે વિચાર કરો, મારું ઘર, મારી માલિકીનું ઘર, મારો પૈસો, મારો દેહ, આવી બધી ગાજવીજ કરીને બોલવાવાળા છે ને. ગિરિરાજજી ઉપર જ્યારે શ્રીનાથજીને પધરાવ્યા ત્યારે કોનો પ્લોટ હતો ભાઈ? કોની વ્યક્તિગત માલિકીની જગ્યા ઉપર? શું ગિરિરાજજી ઉપર કોઈનો વ્યક્તિગત ઘર કે હોઈ શકે? ગિરિરાજજી ઉપર તો શ્રીનાથજીનો જ ઘર હોઈ શકે. એ કંઈ આપણા ઘરથી બંધાયેલા નથી, આ તો કૃપા કરીને બિરાજે છે. એટલે ઘર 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 કરવાની રામાયણ મૂકી દો માળા તમારી. તમારા ઘરે પણ એમની ઈચ્છા થાય ત્યારે કૃપા કરીને પધારે છે, બાકી કોઈના કહેવાથી ઠાકુરજી નથી પધારતા.
તો મંદિર પરંપરામાં મારું ઘર ને મારો પ્લોટ ને મારી જગ્યા ને એ ઘર તો ઠાકુરજીનું હોય છે. ત્યારથી પુષ્ટિ માર્ગમાં ગોસ્વામી બાલકો અને એમની આજ્ઞાથી વૈષ્ણવોના પ્રયત્નથી બે પ્રકારો ચાલેલા, જ્યાં બાલક બિરાજે અને સેવા થાય એ નંદાલય, અને બાળકોની આજ્ઞાથી વૈષ્ણવોના હિત માટે વૈષ્ણવના દર્શન મનોરથાદિ કરાવી શકે તે માટે ભિન્ન ભિન્ન જગ્યાએ આખા ભારત વર્ષમાં 1000 ઉપર આપણા પુષ્ટિ માર્ગીય મંદિરોના સ્થાન વિરાજમાન છે. એટલે મંદિરથી કોઈ ડરવાની જરૂર નથી. યોગ્ય અને વ્યવસ્થિત હોય ત્યાં આનંદથી જાઓ, મનોરથ કરાવો, ભગવત પ્રસાદ લ્યો, અહંકાર ન કરો. જો નડે છે ક્યાં, રાજભોગ કરાવો અને ઠાકુરજીને શૃંગારમાં ક્યારેક થોડું મોડું થઈ જાય, ચાલો ભાઈ અમારો રાજભોગ કાઢો, પ્રસાદ આપો ફટાફટ. મુંબઈમાં તો બહુ એવું, કેમ બિચારા એક તો માંડ ટ્રેનથી આવ્યા હોય, એટલે આવે એટલે જુએ કે હજી તો ભોગ આવેલા છે ને પાછા જવું છે, એટલે મુખિયાજીને તરત કહે કે શું તમે કરો છો, અમારો રાજભોગ કાઢો, એટલે કે પ્રસાદ લાવો પાછો. આ ભાવના ગલત છે. જો કરાવવું હોય તો પછી આવી દોડાદોડી ન રખાય, પ્રેમથી કરાવો. સાફ કહી દો કે તમે આનંદથી પ્રભુને અરોગાવો, અમને અનુકૂળતા હશે ત્યારે અમે આવશું, અમે તમારી પાસેથી લઈ જશું. બાકી પ્રભુ અરોગતા હોય ને તમે માથે બેસીને એક જ વાત કે લાવો અમારું કાઢો કાઢો કાઢો, આ વ્યવહાર વૈષ્ણવ માટે હિતકારી અને ઉચિત નથી. આવો વ્યવહાર ક્યારે કરે કે જ્યારે જ્ઞાન ન હોય તો કરે, નકર ન કરે. આ નહીં કરવાનો વૈષ્ણવ. આવી નાની નાની કોઈ કોઈ ગલતીઓ મંદિર પરંપરા અને ગ્રહ પરંપરામાં છે. બાકી તમને કહું, આપણો જે ક્રમ આટલા વર્ષોથી ચાલી રહ્યો છે બિલકુલ સહી છે. આનંદથી હવેલીમાં પણ દર્શન કરો, આનંદ કરો, અને ઘરે પણ એ દર્શન કરીને શિક્ષા પ્રાપ્ત કરી ઘરે પણ ઠાકુરજી પધરાવો અને સેવા કરો. લોકો અમને કેવી રીતે એ કરવા માંગે છે ખબર છે? કે આ લોકો ખાલી હવેલીની જ શિક્ષા આપે, કેમ કે હવેલીમાં ધંધો કરવો છે, આવા શબ્દોનો ઉપયોગ કરે. કેમ કે એમના પેટમાં પાપ છે, અમારા પેટમાં નહીં.
પણ કોઈ ધંધો કે કાંઈ નહીં. અમે એક જ વાત તમને કહેશું, મંદિર પરંપરા પણ પુષ્ટિમાર્ગી છે, એનું પણ પોષણ કરો, સેવન કરો. અને ગ્રહ પરંપરા પણ પુષ્ટિમાર્ગી છે, એમાં પણ થઈ શકે એ પ્રભુને લાડ લડાવો. બે પરંપરા વ્યવસ્થિત ચાલવી જોઈએ, એકનો પણ વિરોધ નથી. અમે કોઈ દી કોઈ વૈષ્ણવ નથી કહ્યું કે તું ગ્રહ સેવા ન કર. બાર બાર એક જ વાત કરીએ, ઘરે ઠાકુરજી પધરાવો, સેવા કરો. દર્શનમ સ્પર્શનમ સ્પષ્ટમ, કેમ ન કરો? કરવી જ જોઈએ, આ જ કર્તવ્ય છે આપણું. અને બે જગ્યાએ ગ્રહસ્થાશ્રમ છે, મંદિર સેવામાં ગ્રહસ્થાશ્રમ છે અને ગ્રહ સેવામાં ગ્રહસ્થાશ્રમ છે. મહાપ્રભુજીનો જે સિદ્ધાંત છે ગ્રહે સ્થિત્વા સ્વધર્મતઃ, એ સિદ્ધાંત બે જગ્યાએ લાગુ પડે છે. મંદિર સેવા હોય કે ગ્રહ સેવા હોય, બે જગ્યાએ ગ્રહે સ્થિત્વા સ્વધર્મતઃ લાગુ પડે છે. એટલે સૈદ્ધાંતિક દ્રષ્ટિએ ગ્રહ સેવા અને મંદિર સેવા બે સિદ્ધાંત સિદ્ધ છે. દરેક વૈષ્ણવે આનંદપૂર્વક કરવી જોઈએ. આવા જે જો હું સ્પષ્ટ કહું તમને, ધૃતરાષ્ટ્ર આંધળો હતો ને ત્યાં સુધી ચિંતા નથી, પણ ગાંધારીએ પટ્ટી બાંધીને એ ખોટું કામ કર્યું. એ એટલે ખોટું કર્યું કે કમથી કમ એણે પટ્ટી ન બાંધી હોત તો ઓલાને હાથ પકડીને ક્યાંક લઈ જાઓ તો લઈ જાય તો શકત. તો અમુક લોકો જે મંદિરનો વિરોધ કરે છે કે એના જનેતા છે એ તો ધૃતરાષ્ટ્ર છે, પણ વાંધો ક્યાં પડે છે ખબર છે? કે એની ગાંધારીઓ ઘણી છે પટ્ટી બાંધીને, એ સત્સંગો કરી કરીને ખોટા ભરમાવે બધાને. તો એ ગાંધારીએ જો પટ્ટી ન બાંધી હોત ને તો બિચારો ધૃતરાષ્ટ્રને પણ સાચા રસ્તા ઉપર લઈ જઈ શકત. આ તો બે ડેડ થઈ ગયા એવી હાલત. એટલે આપણે આવા સત્સંગો પણ એટેન્ડ નહીં કરવાના જ્યાં મંદિર વિરોધ, શ્રીનાથજી વિરોધ, શ્રીનાથજીના પ્રસાદનો વિરોધ, આ વસ્તુ કોઈના પણ મોઢાથી નીકળવાની ચાલુ થાય એટલે આપણે તરત બંધ એ વસ્તુ. આપણામાં શ્રીનાથજીનો વિરોધ હોય જ નહીં. તો મંદિર પરંપરા પ્રારંભ કરી અને કુંભનદાસજી ને આજ્ઞા કરી, કીર્તન કી સેવા કરો. આ રીતે કુંભનદાસજીએ શ્રી ગોવર્ધનનાથજીના મંદિરમાં કીર્તનની સેવા પ્રારંભ કરી. રામદાસ ચૌહાણને સેવા સોંપી. और व्रजवासी जो सेवक कुंभनदास आदि भक्त तिनको श्री आचार्य जी ने आज्ञा दीनी, जो ये श्री गोवर्धननाथ जी हमारो सर्वस्व है, तासो इनकी सेवा तुम तत्पर रहियो। આ ગોવર્ધનનાથજી અમારો સર્વસ્વ છે, આમની સેવામાં તમે કાયમી તત્પર રહેજો. और श्री गोवर्धन नाथ जी के दर्शन किए बिना महाप्रसाद मती लीजियो।